jaythakar, જય હો. એમાંનો ગોબરા બાવાના ઠાકરની. હાલ એમ માનો કે ગામ હેબતપુર, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ. એમ માનો કે અમે ગોબરા બાવાના ઠાકરના દર્શને આવ્યા છીએ ત્યારે મારી બાવન દ્વારા ઠાકર ચેનલમાંથી એમ માનો કે નવનિર્માણ જે મંદિર બની રહ્યું છે એટલે ઠાકરના બેહણા નાયતવાડીમાં કરેલા છે અને ત્યાં આપણે દર્શનનો લાવો બધાને લેવડાવવાના છીએ. જય ઠાકર, જય હો ગોબરા બાવાના. જય ઠાકર, જય હો ગોબરા બાવાના ઠાકરની. હાલ એમ માનો કે બાવન દ્વારા ઠાકર ચેનલમાં અમે આજ હેબતપુરના ઠાકરના દર્શન કરાવવા જઈએ છીએ, જ્યાં ગોબરા બાવાના ઠાકર બિરાજમાન છે અને જેને તાલુકો ધોલેરા અને જિલ્લો અમદાવાદ લાગે એવા ગામમાં એમ માનો કે નાનકડા પંખીના માળા જેવા ગામમાં જે ઠાકર બિરાજમાન છે એ ઠાકરના ઘોડાના તમને દર્શનનો લાવો લેવડાવવા. જ્યારે હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ એમ માનો ગીરનું પટાંગણ મેલી, નવ નદીઓના નીર મેલી અને અહીં આવ્યો હોય ત્યારે ઠાકરની સરસાની પરસાની વાત ઘણી છે. અને મેં વાત કરી જ્યારે એમ માનો કે ગોબરા બાવાના ઠાકરને લઈ અને વલ્લીથી મોણપુર જાતા એક ઉતારો કર્યો અને એ ઉતારામાં ઠાકર જ્યાં હેબતપુરમાં રોકાણા છે એ ઠાકરની વાતો છે. અને રોકાણા તો એવી રીતે કે ઠાકર જ્યાં રોકાહે નાઇટ થાય અને હવારનો સૂરજ ઉગે ને તમે હાલતા થાવ અને પછી જ્યારે જાગે તો ત્યાં જ્યોત જાગતી કાયમ માટે રહે, એવું ગોબરા બાવાએ હયાતમાં કીધેલી આ વાતો છે. અને આ તો વાતો વિગત વાણીયું, જણ જણ જુજવિયું, જેડા જેડા માનવિયું, હેડી હેડી વાતડિયું, જેડા જેડા માનવિયું, હેડી હેડી વાતડિયું. આપણે ઠાકરની વાત કરવી. હાલ એમ માનો કે મહંત પણ અમારે હારે છે અને અમે થોડી વાર થોડી વાર દર્શનનો લાવો લેતા જાહું અને જે જે કાંઈ કામ કરવું છે એ કામમાં એમ માનો ગોબરા બાવાના ઠાકર એમની મારે જ્યારે વાત કરવી હોય ત્યારે હાલ વાત કરીએ ને તો પરસા તો બાપાના અલૌકિક છે, પણ એમાં બીજલ બાપા ભગત જે થઈ ગયા ગાદીપતિ, અને જ્યારે એ મહંત હતા એ સમયનો એક પરસો જ્યારે સપન્યો કાળ પીડ્યો એમ કહેવાય છે. અને સપનિયા કાળમાં એમ માનો કે એવી વસ્તુ એવી પરિસ્થિતિ થઈ હતી કે જે માવતરે પોતાના બાળકોને નતા આવી પરિસ્થિતિ થઈ છે. અને ત્યારે ગાયું લઈ અને એમ થયું કે હવે જો ગોબર બાવાના ઠાકર આમને હુકમ દે ને તો બીજે ગામ વાંઢે વ્યા જાય, જ્યાં એમ માનો કે વરહ નીકળે એવું હોય એવી જગ્યાએ વ્યા જાય. અને બીજલ બાપાએ ઠાકરને પૂછ્યું, પણ ઠાકરનો અંતર્નાદ થયો કે તારે ગાયું લઈને ક્યાંય જવું નથી. જો મારી ભક્તિ કરી હોય, હાંજ હવાર આરતી કરી હોય તો તારે ઠાકર લઈને ક્યાંય જવું નથી. બીજલ ભગત અહીંયા ને અહીંયા રોકાઈ જાઓ. હવારનો દીવ ઉગે અને કાયમ માટે એમ માનો 50 પૈસા આપણે જેને કહીએ છીએ આઠાના, એ સમયે એમ માનો કે એને બહુ કિંમત છે કે હવારમાં પૂજા પાઠ થાય અને હવારનો આંસળો એમ માનો ખાલી ખખેરો ને તો એ આંસળામાં એમ માનો કે કાયમ માટેની આજીવિકા તમારે જે જોઈ છે ને એ રોજિંદા જીવનની આજીવિકા આઠાના કાયમ હશે. આવો પરસો અખંડ પરસો આ ગોબર બાવાના ઠાકરે બીજલ બાપાને આપેલો. એ પછી વાતો તો ઘણી બધી છે, પણ અમે જે વાત કરીએ છીએ એ વાત વિગતવાળી કરીએ છીએ. કોઈ વસ્તુ એમ માનો કે ક્યાંયથી લઈને કંઈ કરવું નથી. અહીંયા જે અમે આવ્યા છીએ, બધા માઢુડાને મળ્યા અને માઢુડાને મળ્યા પછી અમને જે સરસા અને પરસાની વાત મળી છે એ પરસાની વાત કરીએ અને મને પણ એમાંનો ઠાકર એવો આશીર્વાદ દે અને એવો અંતરથી કાંઈ એવો ભાવ આવે તો જ હું વાત કરું, નકર 250 કિલોમીટર કાપી અને અમારે અહીંયા કાંઈ વાત કરવા આવવાની ન હોય, પણ આ તો ગોબરા બાવાના ઠાકરના આશીર્વાદ છે. એટલે અમે જ્યાં ખડક ધરતી ખડકની વિકરાળ મુસાવીર છે, સતી સંતને હાવજ તણી અમારી ગાંડી જનેતા ગીર છે, આ ગીરની આંબાઝરી જ્યાં જ્યાં ખડકતા નીર છે, આ સોરઠ ધરાના સંત આપા પ્રગટ ગીગડા પીર છે, એવી ધરા મેલી અને આ ગોબરા બાવાના ઠાકરના દર્શને જ્યારે આવ્યા હોય ત્યારે મારા યદુવંશી ગો ભરવાડ સમાજને જે આ ગોબરા બાવાના ઠાકરના દર્શનનો લાવો લેવો અને હેબતપુર ધોલેરાની આસપાસ આવો તો બાવળિયાળી છે, રોહિશાળા છે, કાનપર છે, મોણપુર છે, પણ આ જે એમ માનો કે હેબતપુરની વાત હું જે કરું છું એ ગોબરા બાવાનો ઠાકર છે. આની યાદી કરવી, દર્શનનો લાવો લેવો અને અહીંયા 12 બીજનો ઉત્સવ પણ થાય છે. અને એમાં કહેવાય છે કે એક સિંધવના પરિવારને જે બાપાએ પરસો આપેલો અને જ્યારે જ્યારે એમ માનો કે સાત ગામ એમ માનો કે મારવા ચડી જાય અને એની લાકડી ઉપડે અને ત્યારે અહીંયા ગોબરા બાવાના ઠાકર હામું નજર પોગી જાય અને ગોબરા બાવાના ઠાકર હામું નજર પોગે અને પછી કોઈના બાપની સત્તા નથી કે કોઈનો હાથ ઉપડે અને ત્યારે વાળ વાંકો કરીએ કાંઈ એવી કોઈની સત્તા નથી હોતી. અને ત્યારે એક માળીએ સિંધવ પરિવારના માળીએ એવી એમ માનો કે માનતા કરેલી કે જે જન્માષ્ટમી જેટલી આઠમ આવે જ્યાં સુધી મારો પરિવાર આ ધરતી ઉપર હોય ને આ ધરતીને નતો ધણીને તદી નત કરતી નખતા. અહીંયા એવી ભગવતીએ માનતા કરેલી કે જન્માષ્ટમી ઉજવાય, બાપાનો કનૈયાનો જન્મ ઉત્સવ ઉજવાય, એની ધજા અમારી સિંધવ પરિવારની હશે અને હજી પણ હયાત ધજા સડે છે. આવી વાતો છે. અને એ છતાં એમાંનો પરસાની ઘણી બધી વાત આ કાનમિયા પરિવારના માળી હતા, સિંધવમાં હારે હતા અને એની વાત છે. બીજી વસ્તુ કે બાજુમાં એક વાત જે કે રતનપર ગામની છે, કાનમિયા પરિવારમાં પણ એ એક એવી પરસાની વાત થાય છે કે અહીંયા આ દુવારે આવે છે અને પોતાની ધાર નાખે, આંખે તે આહુડું પડે અને હોઠ સુધી ન જાય અને એ પેલા આવે એ ગોબર બાબાના ઠાકરે એમ કીધેલું કે 80 વર્ષે આપું ને તો આપણો આપેલો તમારો વિસ્તાર રાખેલો વાડી વધારવા ઠાકરે આશીર્વાદ આપેલો. અને જે તે સમયે જે ભગત એમાંનો બીજલ બાપા છે, જે એના પરિવારના ભક્તો હશે, એ પરિવારે એમ માનો કે આશીર્વાદ આપેલો. એ આશીર્વાદથી એમ માનો કે હાલમાં એવો આશીર્વાદ આપ્યો કે આશીર્વાદથી એક દીકરો નહીં પણ વાડી વધારવું અને બીજું ગામ જો બાંધવું પડે તો માનજે ગોબર બાવાના ઠાકરે આપેલો. આવા આશીર્વાદ કાનૂની આ પરિવારને છે. પરસા સરસા ઘણા બધા છે, પણ મારે વાત કરવી છે હાલ અત્યારે એમ માનો કે જે કેશુબાપુ ગાદીપતિ છે એમનો પરિવાર એ ત્રણ દીકરા, એમ માનો કે ફૂલવાડી બહુ મોટી છે. કેશુબાપુના બાપુ હરિબાપુ, સોથા બાપુ, બાવા બાપુ, બીજલ બાપુ, એ પછી તેજા બાપુ, જેઠા બાપા, રાહા બાપા, કરશન બાપા અને ભોજા બાપા, આવડો પરિવાર આ ગાદીપતિ આ અહીંયા આ ઠાકરની સેવા કરી ગયો છે. અને આ સંતો હતા, મહાપુરુષો હતા, ત્યારે જ ઠાકરની સેવા મળે. દુનિયામાં ગમે ત્યાં દોડી જાઓ, ગમે ને એવું અંધારું આવે અને ગોબર બાવાના ઠાકરને એમ માનો કે હેબતપુર સામે નજર થઈ જાય અને પછી અંજવાળા કરીને આવે તો માનવું કે આ હેબતપુરનો ઠાકર છે, આ ગોબર બાવાનો ઠાકર છે. અને આ પરિવારની સેવામાં હાલ કેશુ બાપુ જે સેવા આપે છે એમને પણ આપણે વધાવવા છે. ભાવથી અમારી બાવન દ્વારા ઠાકર જે ચેનલ છે એ તરફથી આવ્યા છીએ અને હજી પણ આવતા રહીશું. અત્યારે હાલ જે બાપાનું એમ માનો કે નવું દેવળની જે તૈયારી હાલી રહી છે એ હજી એક વર્ષ દિવસ એક ધારું કામ હાલશે ને ત્યારે પૂરું થાય, એ પૂર્ણ થાય પછી પણ અમે એક વિડીયો બનાવવાના છીએ. પણ હાલ જ્યાં બાપાની બેઠક કરી છે એ બેઠકનો વિડીયો અમે અહીંયા આવ્યા છીએ, દર્શનનો લાવો સમાજને ન લેવડાવીએ તો અમારથી મોટો મૂર્ખ કઈ ન ગણાય. પણ અમારા સમાજને કહેવાનું એવું થાય કે હેબતપુર તાબામાં આવો તો દર્શનનો લાવો લેજો. અને મારી ચેનલમાં હું દર્શન કરાવું છું એમ નહીં, પણ મેં દર્શન કરીને તૃપ્તિ જે આત્માનો આનંદ લીધો છે એ આનંદ તમે પણ લેજો. હાલ હવે આપણે સ્વાગત તરફ જવું છે, પણ એકવાર જયકારો થઈ જાય. બોલ ગોબર બાવાના ઠાકરની, બોલ દ્વારિકાના નાથની jaythakar. મેં તમને વાત કરી એમ કે હેબતપુર તાબામાં આવ્યો હોય, મેં ઠાકરના દર્શનનો લાવો લીધો હોય, ઠાકરના આશીર્વાદ લીધા હોય, જે કાંઈ અમને એમ માનો ભોજન ને ભજનના આશીર્વાદ અમને અહીંયા મળ્યા છે, પ્રસાદી લીધી. એ પછી હાલ એમ માનો કે ગાદીપતિ મહંતશ્રી જે કેશુબાપુ છે એમને અમારે ભાવથી ફૂલની ફૂલની પાંખડી અમારે વધારવા પડે અને એ અમને આશીર્વાદ આપે. પછી દુનિયામાં ડંકા વાગે, ગોબર બાવાનો ઠાકર અમારી આગળ હાલે, પછી કોઈના બાપની સત્તા નહીં કે અમારું પલ્લું પકડે કે એવા આશીર્વાદ અમને મળે. એટલે અમારી બાવન દ્વારા ઠાકર ચેનલ તરફથી એમ માનો કે હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ એમ માનો બાપુને ભાવથી વધાવું છું. જે કાંઈ અમારી ફૂલની ફૂલની પાંખડી બાપુ તમે આ સ્વીકાર કરીને અમને આશીર્વાદ આપો. બોલ ગોબર બાવાના ઠાકરની જય, દ્વારકાધીશની જય, મહાપુરુષો સંતો અપને અપને માત પિતા ગુરુ મહારાજ કી જય, ગેબનાથ મહારાજ.